નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલૈયાવાંઢ ગામની સીમ વિસ્તારમાંથી ગૌવંશનું કતલખાનું ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છનાએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઈસમો તથા ગેરકાયદેસર ચાલતા ગૌવંશ કતલખાનાઓ તેમજ ગૌવંશના માંસના વેચાણની બદીને નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે સૂચનાના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચાર જેઠી સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ બકરી ઈદ તહેવાર અનુસંધાને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લામાં અલગ અલગ કુલ આઠ ટીમો બનાવેલ, જેમાં ખાવડા વિસ્તારમાં એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા police constable Jaydevsinh Jadeja, Jivrajbhai Gadhvi, Ashwinbhai Gadhvi, A S I Meghrajbhai Gadhvi ખાવડા police સ્ટેશનવાળાના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે અલૈયા વાંડ ગામની પાછળ આવેલા તળાવની બાજુમાં બાવળોની જાળીમાં હાલે સાલેમામદ ઝાકબ સમા તથા હકીમ કાસમ સમા રહે બંને જણ નાના દિનારાવાળા તેના સાગરીતો સાથે ગાય ગૌવંશને બાવળની જાળીમાં બાંધી ગેરકાયદેસર રીતે ગાયનું કતલ કરવાનું ચાલુ છે. જે હકીકતના આધારે તપાસ કરતા એક ગાય બાંધેલી હાલતમાં જીવિત મળી આવેલ અને તેની બાજુમાં એક ગાય જમીન ઉપર કતલ કરેલ હાલતમાં પડેલ જોવા મળી આવેલ, જેથી સદર ગાયના માંસ બાબતે વેટરનરી ડોક્ટરશ્રીઓનો સ્થાનિક આવવા સંપર્ક કરેલ અને વેટરનરી ડોક્ટરે તુષારભાઈ નંદાણીયા સ્થાનિક આવી તપાસણી કરી આ ગાયનું માંસ હોવાનું જણાવેલ, જેથી સ્થાનિક જગ્યાએ એક જીવંત ગાય બાંધેલ હોય જેને છોડાવી પાંજરાપોળ મૂકવા તજવીજ કરેલ. હકીમ કાસા, રહેનાના દીરા, અલૈયાવાંઢ, તાલુકો.